ભર્તૃહરિ લખે, મિત્ર કેવો હોય? તો કે પાપાન નિવારયતિ યો જયતે હિતાય. મિત્રની વ્યાખ્યા શું છે? મિત્ર કોને કહેવાય? આપણા મોબાઈલની અંદર બે હજાર કાર્ડ, બે હજાર નંબર લખેલા હોય તો એ બે હજારે બે હજાર ને મિત્ર નો કહેવાય. બે હજારે બે હજાર ને મિત્ર નો કહેવાય, બહુ સ્પષ્ટતાથી કહું છું. એમાંથી એકાદ બે જ ગયણા ગાંઠા હોય કે જેને આપણે મિત્ર કહી શકીએ. તો એ મિત્ર કેવો હોવો જોઈએ? અથવા તો આપણો મિત્ર કોણ છે એ સાબિત કરવું હોય તો આ વ્યાખ્યાના પડદામાં અથવા તો આ વ્યાખ્યાની ચારણીમાં એને ચારવાનું, અને આમાંથી જો બે ચાર ગુણ હોય તો સમજવાનું એ આપણો મિત્ર છે, નકર ખાલી ફોર્માલિટી છે. વ્યાખ્યા કઈ? તો કે પાપાન નિવારયતિ યો જયતે હિતાય. પેલા શું કરે? તો કે આપણે પાપ કર્મ કરતા અટકાવે, આપણે સાચી સલાહ આપે, એ આપણો મિત્ર. પાપ એટલે કે કોઈ પણ પ્રકારનું અજ્ઞાનનું કે અંધકારનું કાર્ય હોય તો જેમાં આપણી આંખ ખોલે એ આપણો સાચો મિત્ર. એની પેલી વ્યાખ્યા. બીજી તો કે ગુહ્યમ નિગુહ્યતિ ગુણાન પ્રકટી કરોતિ. બહુ મુખ્ય વાત. શું કરે? તો કે ગુહ્યમ નિગુહ્યતિ, તો કે જાહેરની અંદર તમારી જે ગુપ્ત વાત હોય એને નિગુહ્યતિ બંધ કરી દે, ગુણાન પ્રકટી કરોતિ, તમારા ગુણોનું સાહેબ આલેખન કરે. પચાસ સો જણા બેઠા હોય ને તો એની સામે તમારા ગુણોનું વાત કરે, તમારી નિંદા ન કરે. તો કોઈ એવો પણ પ્રશ્ન કરે કે આગળ તો વાત એમ કીધી કે તમને પાપ કરતા અટકાવે, તો પછી અહીંયા પ્રશંસા કરે તો તો પાનો ચડી જાય ને. પણ અધ્યાહારમાં વાત છે, એ વાત ક્યારે કીએ? તો કે જાહેરમાં હોય ત્યારે તમારી પ્રશંસા કરે અને તમારા ગુણોનું વર્ણન કરે, અને તમે જ્યારે એકલા હો ત્યારે તમારી નિંદા કરે, તમારા અવગુણોથી તમને સચેત કરે. સમજવાનું આ તમારો મિત્ર છે. અત્યારના કેવું છે? તો કે જાહેરમાં તમારી નિંદા કરે અને તમારી સામે આવે એટલે તમારા વખાણ કરે. વચને કા દરિદ્રતા, પ્રિય વાક્ય પ્રદાનેન સર્વે તુષ્યંતિ જંતવઃ. જ્યારે તમે તમારી સામે આવે ત્યારે તમારા એટલા બધા વખાણ કરે કે તમને એમ થાય કે આનાથી જીગરી જાન બીજો હોય જ નહીં. અને જેવા તમે નીકળો એટલે તમારી નિંદા ચાલુ. અને આપણે કોઈ નહીં કરતા હોય. હવે વાત એ છે કે આપણી અનુપસ્થિતિમાં જો આપણી નિંદા થતી હોય, આપણે કોઈની નિંદા કરતા હોય તો ઈ ટેબલમાં આપણે ન હોય તો આપણી થતી જ હોય, કારણ કે એ તો પ્રકૃતિ છે. તમે કોઈની ચાલુ કરો તો તમારી કોઈ કરવાનું જ છે.
ત્રીજું ઉદાહરણ આપે, આપદગતમ ન જહાતિ દદાતિ કાલે. કહે તમારી પાસે જ્યારે સંપત્તિ હોય ને ત્યારે એની અંદર એ સ્વાર્થ ન હોય, એમાં એની નજર ન હોય, એમાં એની દ્રષ્ટિ ન હોય, એમાં એનો લાભ ન હોય. આપદગતમ ન જહાતિ દદાતિ કાલે. અને જ્યારે તમે વિપત્તિમાં પડ્યા હોય સાહેબ, સંકટો તમને ઘેરીને ઊભા હોય, તેથી તમને ખંભે ખંભો મિલાવીને એમ કહે કે હું બેઠો છું, એ તમારો મિત્ર છે સાહેબ. એ મિત્રની વ્યાખ્યા છે. આજ તો પરિસ્થિતિ ઉથમી થઈ ગઈ, તમારી પાસે બે પૈસા વધે એટલે તમારે ખંભે ખંભો મિલાવે, લોકોને કે આપણે તો બહુ સારી મિત્રતા છે. અને સમાચાર સાંભળે કે હવે પેઢી ઉઠવા ઉપર છે, એટલે સાહેબ એની વાત નીકળે ને તોય કહે ના, એ વાત બધી બરાબર છે, પણ આપણે બહુ ઝાઝા સંબંધ નથી, એ તો ખાલી કહેવાનું હોય. કારણ ખબર છે કે સંપત્તિ છે નહીં, અને સંપત્તિ નથી એટલે વ્યક્તિ છે એ મારી પાસે આવશે તો મારે કંઈક આપવું પડશે. સન્મિત્ર લક્ષણમિદમ પ્રવદંતિ સંત્યઃ. સંતો એમ કહે છે કે આને સન્મિત્રના લક્ષણ કહેવાય. બાકી કેવા હોય?